ઝઘડિયાના પ્રવેશ પર આવેલ નાક સમાન બસ સ્ટેન્ડની ખસ્તા હાલત, બસ સ્ટેન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય તેમજ તેનો સ્લેબ ક્ષતિગ્રસ્ત હોય તેને ઉતારી નવું બસ સ્ટેન્ડ બનાવવાની માંગ. 5-7 વર્ષ પહેલાં બસ સ્ટેન્ડ નવું બનાવવા માટે ગ્રાન્ટ મંજૂર થઈ હતી, પરંતુ નેતાઓ અને ગ્રામ પંચાયતની ઈચ્છાશક્તિના અભાવે નવું બસ સ્ટેન્ડ બની શક્યું નથી. ઝઘડિયા નગર તાલુકા મથક હોવા પછી પણ જે પ્રમાણે તાલુકા મથક અને જીઆઈડીસી હોવાના કારણે જે ગામોનો વિકાસ થવો જોઈએ તે વિકાસ છેલ્લા 4-5 દાયકા દરમિયાન થયો નથી. તાલુકા મથક હોવા પછી પણ ગામના તેમજ બહારથી તાલુકા મથકે આવતા લોકો માટે તેમની પ્રાથમિક જરૂરિયાતો પણ કહેવાતા ઝઘડિયાના નેતાઓ તથા અધિકારીઓની ઈચ્છાશક્તિના અભાવે ઊભી કરી શક્યા નથી. ઝઘડિયામાં વર્ષો પછી કોઈ ગામમાં આવ્યું હોય તો તેને ગામમાં ઉડીને આંખે વળગે એવો કોઈ વિકાસ દેખાય નહીં તેવી પરિસ્થિતિ ગામના વિકાસની બાબતમાં છે. ઝઘડિયા ગામમાં પ્રવેશતા જ ગામના નાક સમાન એક જર્જરિત બસ સ્ટેન્ડ છે, જેનું બાંધકામ આશરે 20 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું. આ બસ સ્ટેન્ડની હાલત એટલી દયનીય છે કે વાહનોની રાહ જોઈને ઊભા રહેલ મુસાફરો પણ ભય અનુભવે છે. બસ સ્ટેન્ડનો સ્લેબ અત્યંત ક્ષતિગ્રસ્ત છે અને તેના સ્લેબના પોપડા પણ ખરી રહ્યા છે. મુખ્ય રોડથી આશરે 1 ફૂટ જેટલું બસ સ્ટેન્ડ નીચું છે, જેના કારણે ચોમાસામાં બસ સ્ટેન્ડમાં જ મોટા પાયે પાણીનો ભરાવો રહે છે અને અન્ય દિવસોમાં ગંદકી રહેતી હોય મુસાફરોને પણ તેમાં બેસીને વાહનોની રાહ જોવાનું અનુકૂળ આવતું નથી. બસ સ્ટેન્ડની આજુબાજુમાં તથા બસ સ્ટેન્ડની ઉપર એટલી હદે ઝાડી ઝાકર ઉગી નીકળ્યા છે કે તેને સાફ સફાઈ કરવામાં પણ કોઈને રસ નથી. આજથી 5-7 વર્ષ અગાઉ આ જર્જરિત બસ સ્ટેન્ડની જગ્યાએ નવું બનાવવા માટે આશરે 7 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, પરંતુ નેતાઓની અને અધિકારીઓની ઈચ્છાશક્તિના અભાવે આ ગ્રાન્ટ વગર વપરાય પરત જતી રહી હતી. ઝઘડિયા ગામની જનતાને તેમની પ્રાથમિક જરૂરિયાતો આપવામાં ઉણા ઉતરેલા નેતાઓ તથા અધિકારીઓ સત્વરે ઝઘડિયા ગામમાં પ્રાથમિક જરૂરિયાત એવા બસ સ્ટેન્ડ, પાણીની પરબ વગેરે સેવાઓ ઊભી કરે તે ઇચ્છનીય છે.